નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, આજે સરસ મજાના નાના નાના ભૂલકાઓ આપણી સમક્ષ ગણેશ ઉત્સવને અનુલક્ષીને વિશેષ સંકલિત કાર્યક્રમ માય ફ્રેન્ડ ગણેશા લઈને ઉપસ્થિત થયા છે.
અને જુઓ તો ખરા ધારાબેન, બધા બાળમિત્રો પોતાની પ્રસ્તુતિ કહેવા માટે થનગની રહ્યા છે.
અને આ થનગનાટ કરતા બાળમિત્રો છે ઉમેદપર પ્રાથમિક શાળાના.
તો આવો બાળમિત્રો, સાંભળીએ ઉમેદપર પ્રાથમિક શાળાના બાળકોનો સંકલિત કાર્યક્રમ
માય ફ્રેન્ડ ગણેશા.
નમસ્કાર, હું ડાંગર આર્યન.
નમસ્કાર, હું બતા પ્રીતિ.
અમે શ્રી ઉમેદપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ. આજે અમે ગણેશ ચતુર્થીને અનુલક્ષીને કાર્યક્રમ લઈને ઉપસ્થિત થયા છીએ.
કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ગણેશજીને યાદ કરીને થાય છે.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, ઘીના લાડુ ચોર્યા, ઘીના લાડુ મીઠા, ઉંદર મામા દેઠા.
અરે રે રે, ગણેશ ચતુર્થીનો આટલો ઉત્સાહ! ડાંગર કૃત્વા કાનજીભાઈ, ડાંગર કૃતિ કૃતિકા કાનજીભાઈ, ડાંગર આરોહી રોહિતભાઈ, ડાંગર વેદિકા રણછોડભાઈ, આ નાની બાળાઓનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદના કરીને કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સુસર્વદા. ઘુમાવદાર સૂંઢવાળા, વિશાળ શરીરવાળા, કરોડ સૂર્ય જેવા પ્રભાવવાળા હે દેવ, હંમેશા મારા કાર્ય વિઘ્ન વિના પૂરા થાય.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગજાનનમાં ગજ એટલે હાથી અને આનન એટલે મુખ. જેમનું હાથી જેવું મુખ છે તેવા ગજાનંદ.
અરે આર્યન, તારી વાતો સાંભળીને મને ગણેશજીનું ભજન સાંભળવાનું મન થાય છે.
તો ચાલો પ્રીતિબેનને અને આપ સૌ શ્રોતાગણને ભજન સંભળાવીએ. ધોરણ છ થી આઠના ભાઈઓ ભજન લઈને આવે છે, જેમાં ઢોલી છે ચાટ તિરેન હરિભાઈ અને ગાયક કલાકારમાં ડાંગર કાવ્ય કાનજીભાઈ, ડાંગર માનવ માવજીભાઈ, ડાંગર આર્યન હરિભાઈ અને ડાંગર પ્રતીક હરેશભાઈ પ્રસ્તુતિ કરશે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસકી સવારી. પાન ચડે પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દે તો કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દે તો નિર્ધન કો માયા. સૂર્ય સામ સૂર્ય સામ શરણ આય સફલ કીજે સેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા.
અરે વાહ, ખૂબ આભાર ભાઈઓ, મારી ઈચ્છા પૂરી કરવા માટે.
પ્રીતિબેન, શું તમને ખ્યાલ છે કે શ્રી ગણેશ દેવ બધા દેવોમાં શા માટે પ્રથમ પૂજવામાં આવે છે?
હા, એક દંતકથા મુજબ જ્યારે બધા દેવ શિવજી પાસે ગયા અને કહ્યું કે સર્વ દેવોમાં સૌપ્રથમ પૂજવામાં પોતાના નામ જ કહેવા લાગ્યા, ત્યાં ત્યારે શિવ ભગવાને કહ્યું કે જે દેવ પૃથ્વીની સાત પ્રદક્ષિણા કર ફરીને સૌપ્રથમ અહીં આવશે તેને સૌ દેવોમાં પ્રથમ સ્થાન મળશે, તેમજ તેમનું સૌપ્રથમ પૂજન પણ કરવામાં આવશે.
પછી શું થયું?
પછી શું, બધા દેવો પોતાના વાહન લઈ અને એકદમ ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા લાગ્યા. પરંતુ ગણેશજી તો બુદ્ધિમાન દેવ દેવ છે, તેમણે તો પોતાનું મૂષક લઈ અને શિવ પાર્વતીની ફરતે જ સાત ચક્કર લગાવ્યા.
હે, એવું કેમ?
ગણેશજીએ કહ્યું કે મારા માટે તો મારા માતા પિતા જ મારી પૃથ્વી છે.
ઓહો, એ કેવો ઉત્તમ વિચાર! પ્રીતિબેન, આટલી વાર્તા કહીને તમે તો થાકી ગયા હશો ને? ચાલો તમને નાની બાળાઓનું ગીત સંભળાવીએ. ગીતના બોલ છે હો મારા દેવા, અને ગીતની પ્રસ્તુતિ કરશે ચાટ દિયા માવજીભાઈ અને ડાંગર પૂજા રણછોડભાઈ.
ગણેશ દેવાને કરું તમારી સેવા, માગ્યા વચન ફળ લેવા. હો મારા દેવા, ગણેશ દેવાને કરું તમારી સેવા, માગ્યા વચન ફળ લેવા. હો મારા દેવા, પેલી કંકોતરી ઉમેદ પર મોકલો, ઘેરા પીર દાદાને દેવા. હો મારા દેવા, બીજી કંકોતરી ખેંગા પર મોકલો ખોડિયાર માને દેવા, હો મારા દેવા. ત્રીજી કંકોતરી કાવડિયા મોકલો શ્રાવણ દાદાને દેવા, હો મારા દેવા. ચોથી કંકોતરી ભુજ મોકલો આકાશવાણીને દેવા, હો મારા દેવા. ગણેશ દેવાને કરું તમારી સેવા, માગ્યા વચન ફળ લેવા, હો મારા દેવા.
ઓહો, તો આકાશવાણીને પણ ઉમેદપર આવવાનું નિમંત્રણ છે, તો તમે ચોક્કસથી આવજો. ખૂબ જ સુંદર રજૂઆત નાની બાળાઓ દ્વારા.
શ્રોતાગણ, શું તમને ખ્યાલ છે, ગણપતિ જો ના હોય તો આપણને મહાભારત જેવું મહાકાવ્ય ના મળ્યું હોત?
ઓહો, શું વાત કરો છો આર્યનભાઈ, એ કઈ રીતે? આ વાત વધુ સારી રીતે કહો ને.
એક વખત પરાશર મુનિ યમુના નદીને સામે કાંઠે જતા હતા. એક કન્યા સામે મળી. તે માછીમારોના રાજાની દીકરી હતી. તેનું નામ હતું મત્સ્યગંધા. મુનિએ કન્યા પર પ્રસન્ન થયા. તેના શરીરમાંથી માછલીની ગંધ આવતી હતી. મુનિએ એ ગંધને મીઠી સુગંધમાં ફેરવી દીધી. કન્યાનું નામ પાડી સત્યવતી. સમય જતાં સત્યવતીએ એક પુત્રને જન્મ આપ્યો. તે મોટપણે વેદવ્યાસ તરીકે જાણીતા થયા. વ્યાસજી આઠેક વર્ષના થયા એટલે માતાજીની રજા લઈ પિતા પાસે ભણવા ગયા. જતા જતા માતાને તેમણે કહ્યું, મારું કામ પડે ત્યારે યાદ કરજો, હું હાજર થઈ જઈશ. ભગવાન વ્યાસ મુનિએ ભારત મહાભારત કથાની રચના કરી છે. એ કથાનો સાર તેમણે તારવ્યો છે. જ્યાં ધર્મ છે ત્યાં જ ત્યાં જ જય છે. સત્યનો જ હંમેશા જય થાય છે, અસત્યનો નહીં. વ્યાસજીને થયું, જો કોઈ લખનાર કુશળ લહિયો મળી જાય તો આખી કથા લખી આપે. આવું મહાભારત કાવ્ય લખનારને શોધવો ક્યાં? ત્યાં તો બ્રહ્માજી આવીને બોલ્યા, હે મુનિ, ચિંતા ન કરો, ગણેશજીની સહાય માગો. એ તમારું આ મહાકાવ્ય ખુશીથી સરળ સરસ રીતે લખી આપશે. વ્યાસજીએ ગણેશજીને તેડાવ્યા. તેમને પ્રણામ કરીને વ્યાસજી બોલ્યા, ભગવાન, મેં મહાભારત નામનું એક મહાકાવ્ય રચ્યું છે. કૃપા કરી એ કાવ્ય આપ લખી આપો. ગણેશજી કહે, વ્યાસજી, હું એ કાવ્ય લખી આપવા તૈયાર છું, પણ તમારે મારી એક શરત માન્ય રાખવી પડશે. હું લખવાનું શરૂ કરું પછી મારી કલમ અટકવી ન જોઈએ. તમારે એક ધારું બોલતા રહેવું પડશે. જો તમે વચ્ચે અટકી જશો તો હું તે જ ઘડીએ લખવાનું છોડી દઈશ, ચાલો ચાલ્યો જઈશ. વ્યાસજીને તો એક કોઈ પણ હિસાબે ગણેશજીને જતા કરવા ન હતા. તેમને એક યુક્તિ સૂઝી.
તેઓ કહે, ભગવાન, હું આપની શરત માન્ય રાખું છું. હું પણ આપને એક નમ્ર વિનંતી કરું છું, આપે સમજ્યા વિના કશું લખવું નહીં. ગણેશજીએ સાંભળીને સ્મિત ફરકાવતા બોલ્યા, ભલે ભલે, ચાલો આજથી મંગળ પ્રારંભ કરીએ. ગણેશજી કાવ્ય લખતા બેસી ગયા. પછી તો ખરેખરો રંગ જામ્યો. વ્યાસજી એક પછી એક શ્લોક બોલતા જાય અને ગણેશજી ઝડપથી લખતા જાય. લખવાનું ખૂટતા આવે એટલે વ્યાસજી એક અઘરો શ્લોક મૂકી દે. એનો અર્થ સમજવા ગણેશજી મનમાં મથામણ કરે. એ દરમિયાન વ્યાસજી થોડા શ્લોકો આગળ લખાવા મનમાં ગોઠવી દે. આ રીતે મહાભારત કથાની રચના થઈ. ભગવાન વ્યાસજી જેવા મહાન રચનારા હોય અને મંગળમૂર્તિ ગણેશજી જેવા મહાન લખનારા હોય, પછી એ રચનામાં શી મણા રહે? વર્ષો વહી ગયા, પણ આજે આ પવિત્ર ધર્મ કાવ્ય લોકોના હૃદયમાં અમર સ્થાન જમાવી બેઠું છે. મહાભારત કથાનું શ્રવણ કરીને, એનું ભાવપૂર્વક વાંચન કરીને મનુષ્યો ધન્યતા પામે છે.
ખૂબ જ સુંદર આર્ય આર્યનભાઈ, ગણેશજીએ કેટલા ચતુર હશે તેનો ખ્યાલ અહીં ચોક્કસપણે જોવા મળે છે.
હવે પછી સંકટનાશન ગણેશ સ્ત્રોતની રજૂઆત કરશે બત્તા પ્રીતિબેન, ડાંગર પ્રિન્સીબેન અને વિરાલીબેન.
પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસં સ્મરે નિત્યં માયુકામાર્થસિદ્ધયે. પ્રથમ વક્રતુંડં ચ એકદંત દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષ ગજવક્ત્રં ચતુર્થકમ લંબોદરં પંચમ ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથાષ્ટમમ નવમ બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનમ.
સંસ્કૃતમય રજૂઆતથી વાતાવરણ સુવાસિત થઈ ગયું. હવે પછી કૈલાસ ધામથી ગીતની રજૂઆત કરવા બત્તા પ્રીતિ, ડાંગર પ્રિન્સી, ચાટ દિશા, ડાંગર માનવ અને ડાંગર કાવ્યભાઈ આવશે.
કૈલાસ ધામથી રે ગણપતિ આવ્યા મારે આંગણે, મૂષકની સવારી રે ગણપતિ આવ્યા મારે આંગણે. કૈલાસ ધામથી રે ગણપતિ આવ્યા મારે આંગણે. કયો તો બાપા ચૂરમાના લાડુ ધરાવી દઉં, કયો તો બાપા ચૂરમાના લાડુ ધરાવી દઉં, લાડુ આરોગનાર રે. ગણપતિ આવ્યા મારે આંગણે, લાડુ આરોગનાર રે. ગણપતિ આવ્યા મારે આંગણે, કૈલાસ ધામથી રે. ગણપતિ આવ્યા મારે આંગણે, કયો તો બાપા રસદાર મીઠાઈ મંગાવી દઉં, કયો તો બાપા રસદાર મીઠાઈ મંગાવી દો. પાટ ઉપર બેસીને ભોજન કરો ને મારે આંગણે, પાટ ઉપર બેસીને ભોજન કરો ને મારે આંગણે. મૂષકની સવારી રે, ગણપતિ આવ્યા મારે આંગણે, કૈલાસ ધામથી રે. ગણપતિ આવ્યા મારે આંગણે, કયો તો બાપા સુખડીને મોહનથાળ મંગાવી દઉં, કયો તો બાપા સુખડીને મોહનથાળ મંગાવી દઉં. ખીર અને પૂરી રે, હેતે જમો ને મારે ઓરડે. ખીર અને પૂરી રે, હેતે જમો ને મારે ઓરડે. મૂષકની સવારી રે, ગણપતિ આવ્યા મારે આંગણે, કૈલાસ ધામથી રે. ગણપતિ આવ્યા મારે આંગણે, કયો તો બાપા ખીચડીને કઢી મંગાવી દઉં, કયો તો બાપા ખીચડીને કઢી મંગાવી દઉં. સાથે મીઠી ચટણી રે, પ્રેમે જામો ને મારે આંગણે. સાથે મીઠી ચટણી રે, પ્રેમે જામો ને મારે આંગણે. મૂષકની સવારી રે, ગણપતિ આવ્યા મારે આંગણે, કૈલાસ ધામથી રે. ગણપતિ આવ્યા મારે આંગણે.
કૈલાસ ધામથી રે. વાહ, ખૂબ જ મજા આવી. કેટલું પ્રફુલ્લિત વાતાવરણ થઈ ગયું.
અરે, હું તો ગણપતમય બની ગઈ. ખરું આર્યનભાઈ, ચાલો વાતાવરણને વધારે ધાર્મિક બનાવતા હવે એક શ્લોક લઈએ. તેની પ્રસ્તુતિ કરશે ચાડ તિરેન, ડાંગર પ્રીત અને ચાડ વિરાલીબેન. અજમ નિર્વિકલ્પમ નિરાકારમેકમ નિરાનંદમાનંદ દ્વૈત પૂર્ણમ પરમ નિર્ગુણમ નિર્વિશેષમ નિરીહમ પરબ્રહ્મરૂપમ ગણેશ ભજેમ. ગુણાતીતમાનંદ ચિદાનંદરૂપમ ચિદાભાસકં સર્વગમ જ્ઞાનગમ્યમ મુનિધેયમાકાશરૂપમ પરેશમ પરબ્રહ્મરૂપમ ગણેશ ભજેમ. જગત્કારણં કારણં જ્ઞાનરૂપમ સુરાદિ સુખાદિ યુગાદિ ગણેશમ જગદ્વ્યાપિनं વિશ્વવંદ્યં સુરેશં પરબ્રહ્મરૂપં ગણેશ ભજેમ. રજોયોગતો બ્રહ્મરૂપં શ્રુતિજ્ઞ સદા કાર્યસક્तं ચિંતરૂપં જગત્કારણં સર્વવિદ્યાનિનાદં પરબ્રહ્મરૂપં ગણેશ નતાસ્મ. સદા સત્વયોગમુદા ક્રીડમાनं સુરારિહરન્तं જગત્પાલયન્તम्
અનેકાવતિરારં નિજ જ્ઞાનહારં
સદા વિશ્વરૂપં ગણેશ નમામ.
ખૂબ જ સુંદર રજૂઆત. ત્યારબાદ ગણપતિ એકસો આઠ નામાવલી લઈને આવે છે ડાંગર પ્રિન્સીબેન, ડાંગર આર્યન અને ડાંગર પ્રતીક.
ઓમ વિનાયકાય નમઃ, ઓમ વિઘ્નરાજાય નમઃ, ઓમ ગૌરીપુત્રાય નમઃ, ઓમ ગણેશાય નમઃ, ઓમ સ્કંદાગ્રજાય નમઃ.
ઓમ અવ્યાય નમઃ, ઓમ પૃતાય નમઃ, ઓમ દક્ષાય નમઃ, ઓમ અધ્યક્ષાય નમઃ, ઓમ દ્વિજપ્રિયાય નમઃ.
ઓમ અગ્નિગર્ભછિદ્દે નમઃ, ઓમ ઇન્દ્રશ્રીપ્રદાય નમઃ, ઓમ વાણીપ્રદાય નમઃ, ઓમ અવ્યયાય નમઃ, ઓમ સર્વસિદ્ધિપ્રદાય નમઃ, ઓમ સર્વત્ન સર્વત્નાય નમઃ, ઓમ સર્વ સર્વરિપ્રિયાય નમઃ, ઓમ સર્વચમત્કાય નમઃ, ઓમ સૃષ્ટિકુત્રે નમઃ, ઓમ દેવાય નમઃ, ઓમ અનેકાચિત્રાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શ્રદ્ધાય નમઃ, ઓમ બુદ્ધિપ્રિયાય નમઃ, ઓમ શાંતાય નમઃ, ઓમ બ્રહ્મચારિણે નમઃ, ઓમ ગજ ગજાનનાય નમઃ, ઓમ દેવમાતૃ નમઃ, ઓમ મુનિસ્તુતાય નમઃ, ઓમ ભક્તિવિઘ્ન વિનાશક નમઃ.
ઓમ એકદંતાય નમઃ. ઓમ ચતુર્વાહે નમઃ. ઓમ ચતુરાય નમઃ. ઓમ શક્તિસંયુતાય નમઃ. ઓમ લંબોદરાય નમઃ. ઓમ શૂર્પકર્ણાય નમઃ. ઓમ અરણ્યે નમઃ. ઓમ બુદ્ધ બુદ્ધવિહિતાય નમઃ. ઓમ કાલાય નમઃ. ઓમ ગ્રહપતયે નમઃ. ઓમ કામિને નમઃ. ઓમ સૂર્ય સોમ સૂર્યાગ્નિલોચનાય નમઃ. ઓમ પાશાંકુશધરાય નમઃ. ઓમ ચંડાય નમઃ. ઓમ ગુણાતીતાય નમઃ. ઓમ નિરંજનાય નમઃ. ઓમ અક્રમશાય નમઃ. ઓમ ઓમ સ્વયં સિદ્ધિ નમઃ. ઓમ સિદ્ધાચિત્રપદાત્મુમાય નમઃ. ઓમ બિલ બિલપુરફલાય નમઃ. ઓમ વરદાય નમઃ. ઓમ શ્વાસાય નમઃ. ઓમ કૃતિને નમઃ. ઓમ દ્વિ દ્વિજપ્રિયાય નમઃ. ઓમ વીત વીતભયાય નમઃ. ઓમ ગદિને નમઃ. ઓમ ચક્રિણે નમઃ. ઓમ ઇક્ષુ ઇક્ષુચાપધૃતે નમઃ. ઓમ શ્રીદાય નમઃ. ઓમ અજાય નમઃ.
ઓમ ઉત્પલકરાય નમઃ. ઓમ શ્રીપતયે નમઃ. ઓમ સ્તુતિહર્ષિતાય નમઃ. ઓમ કુલાદ્રિભૃતે નમઃ. ઓમ જટિલાય નમઃ. ઓમ કલિકલ્મષનાશનાય નમઃ. ઓમ ચંદ્રચૂડામણયે નમઃ. ઓમ કાંતાય નમઃ. ઓમ પાપહારિણે નમઃ. ઓમ સમાહિતાય નમઃ. ઓમ આશ્રિતાય નમઃ. ઓમ શ્રીકરાય નમઃ. ઓમ સૌમ્યાય નમઃ. ઓમ ભક્તવાંછિતદાયકાય નમઃ. ઓમ શાંતાય નમઃ. ઓમ કૈવલ્યસુખદાય નમઃ. ઓમ સચ્ચિદાનંદાય વિગ્રહાય નમઃ. ઓમ જ્ઞાનિને નમઃ. ઓમ દયાયુતાય નમઃ. ઓમ દાંતાય નમઃ. ઓમ બ્રહ્મદ્વેષવિવર્જિતાય નમઃ. ઓમ પ્રમત્તદૈત્યભયદાય નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ વિબુદ્ વિબુદ્ધેશ્વરાય નમઃ. ઓમ રામાર્ચિતાય નમઃ. ઓમ વિધયે નમઃ.
ॐ નાગરાય યજ્ઞોપવીતે નમઃ. ॐ સ્થૂલકંઠાય નમઃ. ॐ સ્વયં કર્ત્રે નમઃ. ॐ સામઘોષીપ્રિયાય નમઃ. ॐ પરમસ્મે નમઃ. ॐ સ્થૂલતુંડાય નમઃ. ॐ અગ્રણે નમઃ. ॐ ધીરાય નમઃ. ॐ વાગીશાય નમઃ. ॐ સિદ્ધિદાયકાય નમઃ. ॐ દુર્વાબિલ્વપ્રિયાય નમઃ. ॐ વયવ્યક્તમૂર્તયે નમઃ. ॐ અર્ધમૂર્તિમતે મતે નમઃ. ॐ સમસ્તજગધારાય નમઃ. ॐ માયિને નમઃ. ॐ મૂષિકવાહનાય.
નમઃ. ઓમ અષ્ટાય નમઃ. ઓમ તૃષ્ટાય નમઃ. ઓમ પ્રસન્નાત્મને નમઃ. ઓમ સર્વસિદ્ધિપ્રદાયકાય નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
નિત્ય ગણેશ એકસો આઠ નામાવલી વાંચવાથી બૌદ્ધિક વિકાસ વધે છે.
ખરું છે પ્રીતિબેન, નિત્ય પાઠ કરવા જોઈએ. લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ ગણેશને પ્રથમ સ્થાપના કરવામાં આવે છે. તેથી ચાલો એક લગ્ન ગીત પણ માણીએ. ડાંગર પ્રિન્સી અને ચાટ દિશાબેન રજૂઆત કરશે.
તમે બેરા બેરા હાલો ને ગણેશ, ચમરખ દીવા બળે, તમને શંકર દાદા બોલાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને પાર્વતી માતા વધાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને વિષ્ણુ કાકા બોલાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને લક્ષ્મી કાકી વધાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને રામચંદ્ર મામા બોલાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને સીતા મામી વધાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને કૃષ્ણભાઈ બોલાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમને રાધા ભાભી વધાવે ગણેશ, ચમરખ દીવા બળે, તમે બેરા બેરા હાલો ને ગણેશ, ચમરખ દીવા બળે.
ખૂબ જ સુંદર રજૂઆત. હજી પણ ગામડાઓમાં આ લગ્ન ગીત વગર લગ્ન અધૂરા હોય છે.
તો ચાલો હજી એક ગામડામાં પ્રચલિત એવું કીર્તન લઈ લઈએ, જેના બોલ છે પ્રથમ સમરૂ, જેની રજૂઆત કરશે ડાંગર માનવ અને ડાંગર કાવ્ય.
પેલા સમરો ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી રામા વિઘાન લેજો કાપી રામ. બીજે સમરું શારદ માતા નિર્મળ વાણી આપી રામા, નિર્મળ વાણી આપી. પેલા સમરો ગણપતિ દેવા, વિઘાન લેજો કાપી રામા, વિઘાન લેજો કાપી રામા. ત્રીજે સમરો માત પિતાને શુદ્ધ બુદ્ધિ બહુ આપી રામા, શુદ્ધ બુદ્ધિ બહુ આપી રામા. પેલા સમરો ગણપતિ દેવા, વિઘાન લેજો કાપી રામા, વિઘાન લેજો કાપી રામા. ચોથે સમરો ગુરુ ચરણને, ચોથે સમરો ગુરુ ચરણને, પાપી પાવન કીધા રામા, પાપી પાવન કીધા રામા. પેલા સમરું ગણપતિ દેવા, વિઘાન લેજો કાપી રામા, વિઘાન લેજો કાપી રામા. પાંચમે પુનિત પરમેશ્વર, ભવસાગર તારો રામા, ભવસાગર તારો રામા. પેલા સમરો ગણપતિ દેવા, વિઘ્ન સહેજો કાપી રામા, વિઘ્ન લેજો કાપી રામા. પેલા સમરું ગણપતિ દેવા, વિઘ્ન.
કાર્યક્રમ સમાપન તરફ જઈ રહ્યો છે ત્યારે વળી ગણેશજીનો એક શ્લોક લઈને આવે છે ડાંગર કાવ્ય અને ચાડવી રાલી.
ગજાનनं ભૂતગણાધિસેવિतं કપીથજંબૂફલસારભક્ષિतं ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ.
અમે શ્રી ઉમેદપર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આપ શ્રોતાગણ સમક્ષ કાર્યક્રમ રજૂ કર્યો. આશા છે આપ સૌએ આ કાર્યક્રમ માણ્યો હશે. આભાર સહ ઉમેદપુર પ્રાથમિક શાળા.
ઉમેદપર પ્રાથમિક શાળાના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ માય ફ્રેન્ડ ગણેશા આપ સૌએ હમણાં જ સાંભળ્યો. તો આ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાડા છ વાગે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.